નથી છેડ્યો. હા,
સાહેબ, આ હુડા ઠોલી ગયા, જોયું આમાં? મધની માખી આવી ગઈ છે આમાં.
આ ખારેકને જ્યારે પોલન ચડાવવામાં નહોતું આવ્યું, ભૂલ થઈ ગઈ એટલે એ ખારેક એવી થઈ હતી ને આને ચડાવવામાં આવેલું છે. જુઓ, અમારા લીમડા ગામના પ્રગતિશીલ ખેડૂત વલ્લભ દાદા ગોળકિયા. જો આ ખારેકના ઢગલા કર્યા છે ને, એમાંથી સારી ખારેક એસોટ કરે છે કે જેથી માણસોને એને ખરાબ આવે ને એને સારા સમય સુધી રહી શકે. વાહ વલ્લભ દાદા વાહ. બોલો વિનુ કાકા, હું તમે એનાલિસિસ કરો છો? જુઓ, ફૂલ પાકેલી
ઓ હે
ખારેક છે અને કુદરતી.
સાહેબ નાખો. ખારે બની જાઓ કાંઈ.
જો અત્યારે આ ખેડૂત ખારેક ઉતારે છે અને એમાંથી એસોટ કરીને કાઢે. જોયું? એક એક લૂમ ચેક કરે છે ને એમાંથી એક એક. વાહ ભાઈ વાહ,
ડોલ ભરાય છે.
કાચી છે ગયા.
ડોલે ભરાઈ ગઈ છે. બોલો વિનુ શેઠ.
કાંઈ બોલવું નહીં.
એનું શેઠની વાડી જો.
વિનુ શેઠની વાડી છે.
પૂરી લૂમ લેવી.
હે લાઠિયા, લૂમ ને લૂમ લઈએ ને આપણે હમણાં બધું આપણે.
હા, જો અહીંયા.
ઓહો, બોલ લાઠિયા, તારે કઈ આમાં?
લૂમે લૂમે
હે
લૂમે લૂમે.
હાટ લાવ્યો હતું.
અહીંયા જો અહીંયા.
અલગ અલગ પ્રકારની ખારેક છે ભાઈ, લાલ, લીલી, પીળી, મોટી.
આ ખારી અલગ લાગે છે ભાઈ. તો ઓલી જે ખાઈ લીધી ને.
લીમડા અનુભાના ગામના ખેડૂત વલ્લભભાઈ ગોળકિયાની વાડીની ખારેક. જો આ એક ઝાડમાં કેટલી ખારેક આવી છે.
આ થોડો એક છે નિશાન માર્યા.
જો
નિશાન મારેલા એટલે કઈ રીતના નિશાન?
વાહ.
છે તો ગળે.
હા, એમાં શું છે? આ તો એસ્કોટ નહીં, આ ઓલા બિયારણ વાળા લઈ જતા હોય ને.
એક્સપોર્ટ કરવા માટે.
નર્સરી વાળા.
જો ભાઈ, આ વિનુ કાકા એવું કહે છે કે આ
ગળે.
ઝાડની ખારેક કોણ લઈ જાય છે?
એક્સપોર્ટ.
એક્સપોર્ટ થાય છે. અત્યારે વજન કાંટો ડિજિટલ છે, ખેડૂત ડિજિટલ થઈ ગયા છે હવે.
ભાભીના જીજાજી એક્સપોર્ટ કરે છે, લાલા પપ્પા.